જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું Mital Voice ચેનલમાં. આજના વિડીયોમાં આપણે સાંભળીશું ગણેશ વિસર્જનની પૌરાણિક કથા. પૌરાણિક કથા અનુસાર જ્યારે ઋષિ વેદવ્યાસજીએ સમગ્ર મહાભારતનું દ્રશ્ય ખુદની અંતર આત્મસાત કર્યું હતું, પરંતુ તેઓ લખવામાં અસમર્થ હતા. તેથી તેમને કોઈ એવી વ્યક્તિની જરૂર હતી જે અટક્યા વિના સંપૂર્ણ મહાભારત લખી શકે. તેમણે બ્રહ્માજીને પ્રાર્થના કરી. બ્રહ્માજીએ તેમને કહ્યું કે ગણેશજી બુદ્ધિના દેવતા છે, તે નિશ્ચિત રૂપે તમારી મદદ કરશે. ત્યારે તેમણે ગણેશજીને મહાભારત લખવા માટે પ્રાર્થના કરી. ગણપતિ બાપાને લખવામાં વિશેષ કુશળતા મળેલ છે. તેમણે મહાભારત લખવાની સ્વીકૃતિ આપી દીધી. ઋષિ વેદવ્યાસજીએ ચતુર્થીના દિવસથી સતત દસ દિવસો સુધી મહાભારતની સંપૂર્ણ કથા ભગવાન શ્રી ગણેશજીને સંભળાવી, જેણે ભગવાન શ્રી ગણેશે અક્ષરશઃ એવીને એવી જ લખી. જ્યારે વેદવ્યાસજી કથા સંભળાવી રહ્યા હતા ત્યારે તેમણે પોતાની આંખો બંધ રાખી હતી. જ્યારે મહર્ષિએ કથા પૂરી કરીને આંખો ખોલી તો તેમણે જોયું કે સતત દસ દિવસ સુધી કથા સાંભળતા સાંભળતા ગણેશજીના શરીરનું તાપમાન ખૂબ વધી ગયું હતું. તેમના શરીરનું તાપમાન ઓછું કરવા માટે વેદવ્યાસજીએ ગણેશજીના શરીર પર માટીનો લેપ કર્યો. માટી સુકાઈ ગયા પછી તેમનું શરીર અકળાઈ ગયું અને શરીર પરની માટી ખરવા લાગી. ત્યારે વેદવ્યાસજીએ ગણેશને સરોવરમાં લઈ જઈ માટીનો લેપ સાફ કર્યો હતો. કથા મુજબ જે દિવસથી ગણેશજીએ મહાભારત લખવાની શરૂઆત કરી તે ભાદરવા મહિનાના શુક્લ પક્ષની ચતુર્થીનો દિવસ હતો અને જે દિવસે મહાભારત પૂર્ણ થઈ તે અનંત ચતુર્થીનો દિવસ હતો. ત્યારથી ગણેશજીને દસ દિવસ સુધી બેસાડવામાં આવે છે અને અગિયારમા દિવસે ગણેશ ઉત્સવ પછી અનંત ચતુર્થીએ તેમનું વિસર્જન કરવામાં આવે છે. એવું પણ કહેવાય છે કે ગણેશ ઉત્સવ દરમિયાન લોકો પોતાની જે ઈચ્છા પૂર્તિ કરવા માંગે છે તે ભગવાન ગણપતિના કાનમાં કહી દે છે. દસ દિવસો સુધી ભગવાન ગણપતિ લોકોની ઈચ્છાઓ સાંભળી સાંભળીને એટલા ગરમ થઈ જાય છે કે અનંત ચતુર્થીના રોજ વહેતા પાણીમાં વિસર્જન કરી તેમને ઠંડા કરવામાં આવે છે. હિન્દુ પંચાંગ મુજબ ભાદરવા મહિનાની સુદ ચૌદસની તિથિને અનંત ચતુર્દશી તરીકે માનવામાં આવે છે. તેને અનંત ચૌદસ પણ કહેવામાં આવે છે. અનંત ચતુર્થીનો દિવસ ભગવાન વિષ્ણુને સમર્પિત છે. આ દિવસે ભક્તો ઉપવાસ રાખીને ભગવાન વિષ્ણુના અનંત રૂપની પૂજા કરે છે તથા અનંત સૂત્ર બાંધે છે. અનંત સૂત્ર કપડાં કે રેશમનું બનેલું હોય છે અને તેમાં ચૌદ ગાંઠ હોય છે. માન્યતા છે કે અનંત ચતુર્થીએ ભગવાન વિષ્ણુને અનંત સૂત્ર બાંધવાથી તમામ અડચણોમાંથી મુક્તિ મળી જાય છે. અનંત ચૌદસના દિવસે ભગવાન શ્રી ગણેશની મૂર્તિનું વિસર્જન કરવામાં આવે છે. આવતા વર્ષે ફરીથી પધારવા માટેની પ્રાર્થના કરવામાં આવે છે. અનંત ચતુર્થીએ શુભ મુહૂર્તમાં પૂજા કરવાથી ભક્તોની તમામ મનોકામના પૂર્ણ થાય છે. તેમના તમામ પ્રકારના પાપ તથા સંકટ નાશ પામે છે. ઘરમાં, પરિવારમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિનું આગમન થાય છે. ગણપતિ વિસર્જનમાં આ બાબતોનું રાખો ખાસ ધ્યાન.
ગણેશ વિસર્જન પહેલાં બાપાની ચોકીને ફૂલો અને લાલ પીળા વસ્ત્ર વગેરેથી સજાવી લો. આ પહેલાં તેને ગંગાજળ કે ગોમૂત્રથી સાફ કરો અને શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે પૂજા અર્ચના કરો. ગણપતિ બાપાની પ્રિય ભોગ લગાવો. જે બાદ ભગવાન ગણેશની સ્વસ્તિક વાંચન કરો, ગણપતિની આરતી કરો અને પછી વિદાય લેવાની પ્રાર્થના કરો. વિસર્જન વખતે ગણપતિની મૂર્તિ લઈ જતા સમયે તેમનું મુખ ઘરની અંદર હોય નહીં કે બહાર તે વાતનું ખાસ ધ્યાન રાખો. વિસર્જન પહેલાં ઘરમાં સ્થાપિત રહેલા બાપ્પાની આ દરમિયાન જાણતા અજાણતા થયેલી ભૂલોની ક્ષમા માંગો. એટલું જ નહીં, તેમને પ્રાર્થના કરો કે તમારા ઘરમાં હંમેશા સુખ સમૃદ્ધિ બની રહે, તમારા સંકટ દૂર થઈ જાય. વિસર્જન પહેલાં ફરી એક વખત તળાવ કે કુંડ નજીક પહોંચીને ગણપતિની આરતી કરો. જે બાદ તેમના પૂરા સન્માન સાથે વિદાય આપો. ગણપતિને જળમાં વિસર્જિત કરતી વખતે તેની પ્રતિમાને ફેંકવાને બદલે પૂરા માન સન્માન સાથે જળમાં પ્રવાહિત કરો. ગ્રંથોમાં જણાવવામાં આવ્યું છે કે સૂર્યાસ્ત પહેલાં ગણેશ વિસર્જન થઈ જવું જોઈએ. ગણેશ જળ તત્વના અધિપતિ દેવતા છે, એટલે તેમની પ્રતિમાનું વિસર્જન જળમાં કરવામાં આવે છે. જળ પંચતત્વોમાંથી એક છે. તેમાં મિશ્રિત થઈને પ્રાણ પ્રતિષ્ઠા ગણેશ મૂર્તિ પંચતત્વોમાં સમાહિત થઈને પોતાના મૂળ સ્વરૂપમાં આવી જાય છે. જળમાં વિસર્જન થવાથી ભગવાન ગણેશનું સાકાર સ્વરૂપ નિરાકાર થઈ જાય છે. જળમાં મૂર્તિ વિસર્જનથી એવું માનવામાં આવે છે કે પરમાત્મા પોતાના મૂળ સ્વરૂપમાં પાછા આવી જાય છે. તો મિત્રો, તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો આપણી ચેનલ મિત્તલ વોઇસને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.